હવે નવી ટેકનોલોજી અપનાવી છે. કપાસમાં વાવણી અને વાવણીમાં ખાતર ડીએપી ઓટોમેટિકથી, તો ઝડપી પૂરું થાય. રેડી છે, રેડી. તો ચાકા દેવું કર્યું છે અને ઓટોમેટિકથી ખાતર વવરાય અને વાવણી હેડી જાય, બોહરું ફરવું ના પડે.
પત્રકાર લઈને આવ્યો.
તો બે પેટીયામાં ખાતર છે અને ડબલ વવરાય હેરો. એ કપાસની સાઈડમાં ખાના છે, એને રાખ્યા છે ચાલુ, બીજા કરીને રાખ્યા છે બંધ. તો માણસોની જરૂર ના પડે અને એની હાશે વવરાઈ જાય ઓટોમેટિક. આમાં બે માણસ બીજા જુએ અને ઝડપી પતી જાય. ગાળો પણ સારો છે. અમારા આ બોરમાં છે નવી નવી ટેકનોલોજી આવે છે. તો આ કપાસ ભેળો આંબો વાયો પરો, કપાસ ભેળો ઉગ્યો પરો, રહી જાય છે એટલે કેરીઓ ખાવા થાય છે, કપાસની કેરીઓ આંબાની કેરી. આડે હરી મસ્ત.